અ, અત્યારે આ આપણે ડીપી રોડ ઉપર ઊભા છે. લગભગ આઠ થી નવ મહિના પહેલા આનું કામ અ, શરૂ કરાયું હતું. જે પહેલા ટુ લેન રોડ હતો, સિંગલ રોડ. એને અમે અ, થોડું અ, આની પહોળાઈ વધારીને ફોર લેન રોડ કર્યો છે. એ લગભગ અ, અગિયાર ને ડ્રેનેજ પકડીને લગભગ સાડા તેર મીટરની આજુબાજુનો આ ટોટલ આપણો આ પ્રોજેક્ટ છે, જેમાં જે લગભગ બે કરોડ નેવું લાખની આજુબાજુનો આનો એસ્ટિમેટ છે. વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર ત્રણ ને લાગતા આ રોડ પર, જે ઉમરગામ સ્ટેશનથી લઈને સંજાણ ઉમરગામ રોડને મર્જ થાય છે, એમાં લગભગ ચાલીસ ટકા જેટલો રોડ એ નવો છે એકદમ, જે આગળ કોઈ દિવસ બનેલો નથી. એ નવો અમે ડેવલપ કરીને અ, નવેસરથી એટલે બનાવે છે, તો એ સારી એવી સુવિધા મળી રહે તેવું છે, કારણ કે એ રોડ સાહીઠ ફૂટનો રોડ છે. ઓરિજિનલ નકશામાં સાહીઠ ફૂટમાં અમે, સાહીઠ ફૂટ એટલે કે લગભગ અઢાર મીટર જેટલું, અઢાર મીટર જ થયું ને? એમાં આપણે સાડા તેર મીટર આટલે અ, અત્યારે બીજું કે અ, લગભગ ચાર પાંચ દિવસ પહેલા અમુક લોકો આવેલા હતા. એમાં કોંગ્રેસના એક કોર્પોરેટર ભાઈ હતા, એમણે કંઈક પ્રશ્નો ઉઠાવેલા હતા કે આ જીએસપી જે એક લેયર છે જીએસપી, એની ઉપર તમે અ, જે કેમિકલ નાખો છો એ બરાબર નથી ને એ બધું. એમને તે દિવસે અમે એક સૂચના આપી હતી. સૂચના એટલે કે એમને કીધેલું હતું કે અ, તમે આમાંથી સેમ્પલ લઈ જઈને તમે તમારી રીતે ચેક કરાવી લો અને અમારા ત્યાંથી નગરપાલિકામાંથી તમે એસ્ટિમેટ મંગાવીને એ બધું ચેક કરાવી લો. એમાં કઈ તમને ડિસ્ક્રિપન્સી દેખાતી હોય કે એમાં ઓછું કઈ લગાડેલું હોય, કોન્ટ્રાક્ટરે કઈ ઓછું કામ કરેલું હોય, તો અમે પોતે એની ખાતરી આપીએ કે એનું બિલ ચૂકવાશે ને. એ રીતે એસ્ટિમેટ પ્રમાણે અમે જરા બી કોમ્પ્રોમાઇઝ કરતા નથી ને જે કંઈ આરસીએમ થી પાસ થઈને આવ્યું છે એ હિસાબે જ કામ કરીએ. એટલે અમે પોતે પણ અત્યારે તે દિવસે પણ આવ્યા હતા અને આજે પણ આવીને અ, આ વિઝિટ કરી ગયા છે ને લગભગ સ્થાનિક લોકો પણ આમાં અ, સહકાર સ- સાથ સહકાર આપે છે કે કામ જે થઈ રહ્યું છે વ્યવસ્થિત જ થઈ રહ્યું છે. અ, આ સિવાય અ, ઉમરગામ નગરપાલિકા તરફથી અ, ઘણી બધી જગ્યાએ, ફોર એક્ઝામ્પલ અત્યારે સિદ્ધનાથ મહાદેવ મંદિર પર આરસીસી રોડ બનાવવાનું કામ ચાલુ છે. અ, થોડાક દિવસ પહેલા, અત્યારે તો કામ થઈ ગયું છે, થોડા દિવસ પહેલા દામા રેસિડેન્સી ને બીજી હરી રેસિડેન્સી, રોયલ રેસિડેન્સી, આવી બધી સોસાયટીઓ ને સોસાયટીઓમાં ડ્રેનેજનું પ્રોબ્લેમ હતું. એ ડ્રેનેજનું પ્રોબ્લેમ ઘણા વર્ષોથી હતું, એને સોલ્વ કરી એમાં રોડના રોડના કિનારે અને અ, જ્યાં પાણી જ- જમા થતું હતું ત્યાં અમે ડ્રેનેજની વ્યવસ્થા આપી. ત્યાર પછીથી બ્લોક લાગેલા હતા. એ બ્લોક બધા એમ પણ બ્લોકના રોડો જે હતા એ વારંવાર રિપેર કરવા છતાં પણ દબાઈ જતા હતા અને વારંવાર કમ્પ્લેન આવતી હતી. એટલે બ્લોકો બધા પેવર બ્લોક્સ કાઢીને એની જગ્યાએ આપણે સીસી રોડ બનાવેલા છે. અને ઘણી બધી જગ્યાએ જ્યાં પેવર બ્લોક દબાઈ ગયા છે, આવી અ, એટલે લોક માંગ છે કે પેવર કાં તો પેવર બ્લોક રિપેર કરો, કાં તો પછી અ, નવા રોડ બનાવો. તો અમારું મોટાભાગે અ, વિચાર એ જ હતું કે પેવર બ્લોક દરેક જગ્યાએ આપણું આપણી સોઇલ એવી છે નીચેની કે અ, થોડાક દિવસમાં એક સોઇલ નીચેનું બેઝ છે એ થોડું દબાય જ છે, રેતીવાળું, રેતી ટાઈપનું છે. તો અમે એ જ વિચાર કર્યું છે કે પેવર બ્લોકની જગ્યાએ જ્યાં જ્યાં પોસિબલ હોય ને જ્યાં જરૂર હોય ત્યાં જ આપણે સીસી રોડ, કાં તો પછી જ્યાં એકદમ સીસી રોડ બનાવવાની જરૂર ના હોય ત્યાં ડામર રોડ બનાવીને એને બતાવી દે.
मेरा नाम सफीउल्ला चौधरी है। ये गुलशन नगर मछली मार्केट का रोड बन रहा है, बहुत अच्छा रोड बन रहा है। रोड का पहले हालत बहुत खराब था, अभी रोड बहुत अच्छा बन गया है, एकदम फर्स्ट क्लास टकाटक रोड बन गया है।
प्रयास पांडे, रॉयल रेसिडेंसी में रहता हूँ बारह तेरह साल से। बीच में भाई साहब बहुत परेशानी हो गई थी, इतनी परेशानी, नगर पा, पूरा पानी बहता था, बरसात के दिन में आना जाना कठिन हो गया था, बच्चों को स्कूल जाना कठिन हो गया था। बाकी मनीष राय जो नगर पालिका के यहाँ का चेयरमैन है, सुरेश यादव जी हैं और नगर पालिका के जो भी लोग हैं, अब उनके सहयोग से बहुत अच्छा काम हो रहा है। लग रहा है कि भविष्य में हम लोग अच्छी जिंदगी जिएंगे और अच्छा दिन आने वाला है। अब इसलिए हमारे तरफ से हमारे चेयरमैन साहब, जो यहाँ के निगम वार्ड वाले लोग हैं, सबको धन्यवाद देना चाहता हूँ। भविष्य में अच्छा काम करे और मेरा शुभकामना इनके आगे भी रहे।
नमस्कार, मैं चरणपुरी, हरिधाम धामा रेसिडेंसी। यहाँ पर आजकल बहुत अच्छे से काम हो रहा है, रोड का भी काम हो रहा है, गटर का भी काम हुआ। पिछले आठ दस सालों से गटर के लिए काफी परेशानियां हो रही थी, यहाँ पर रोडों का भी बहुत तकलीफ था, लेकिन जैसा कि यहाँ के अभी जो भी सभ्य है अच्छा काम कर रहे हैं, रेगुलर यहाँ पर आ रहे हैं और देख रहे हैं, काम अच्छा हो रहा है। धन्यवाद।